પોખણને પરણવા તણી અને રાણા રમતું મેલ, હવે ખેલ ખાંડાના ખેલ વેગડ કાજે વાસરા. સાહેબ, એ વછરાજ સોલંકીનો ઇતિહાસ તો આપ બધા જાણો છો, તો આપણે આ ઇતિહાસને આ વિડીયોમાં ટૂંકમાં આજે વર્ણવું છું. વછરાજ સોલંકીની ગાથામાં વછરાજ સોલંકીની જે ગાથા છે એને ટૂંકમાં સમજૂતી હું તમને આપું કે કેવો એ વીરવર ગૌરક્ષાની કાજે એમ કહેવાય કે પોતે શહાદત વરે છે, પોતે વીરગતિ પામે છે. દાદા વછરાજ સોલંકીનું જન્મસ્થળ બહુચરાજી તાલુકાનું કાલરી ગામ અને કર્મભૂમિ જેને યુદ્ધકીય ક્ષેત્ર રણકાંઠો છે. રાજપૂતનું તે પોતે એમ કહેવાય કે ક્ષાત્રત્વનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડી અને જેને શૂરવીરતાની પરાશ પરાકાષ્ઠા પૂરી કરી છે, જેનું માથું કપાઈ ગયું અને એનું ધડ લીડું, એવો દાદો વાછરો ગૌરક્ષા માટે જેને બલિદાન આપ્યું છે. પ્રસંગ એવો હતો કે વાછરા દાદા પોતાના એમ કહેવાય કે લગ્નની ચોરીમાંથી ઊભા થઈ અને કસાઈઓના હાથમાંથી જે ગાયો ને બચાવવા માટે થઈ. સાહેબ, એ સમયના વીરવર પુરુષો તો તમે જુઓ, અત્યારના જે આ બધા વાતો કરે છે ખદડા રાજકારણિયા, સાહેબ એ વખતે રાજપૂત પોતે એમ કહેવાય પોતાના લગ્નના ફેરા ફરતો હતો અને ત્યાંથી ઊભો થઈ અને વેગડની વારે છેડ્યો હતો દાદો વાછરો. અને એ વખતે કસાઈના મોઢામાંથી ગાયોને બચાવી હતી. અને આજે પણ વાછરા બેટ પાસે એનું મસ્તક ગોખરી બેટ નજીક પડ્યા છે ભલામણા, ત્યાં સુધીના ધડ લડ્યા હતા. આની સાથે સાથે જે એમના શહાદત થઈ એની પછી પણ જે એની સાથે સાથે આ દેવલભાઈ, પૂનાબા અને ઢોલી હીરો એને પણ ત્યાં પ્રાણાર્પણ કર્યું છે. એમનો એક હતો કૂતરો હતો મોતીઓ અને ઘોડી રતન પણ તેમના વિયોગમાં મૃત્યુ પામ્યા હતા. આ ઘટનાના ખુમારીના ખમીર અને અજોડ ગાથા બની ગઈ છે ભલામણ છો. અને આજે પણ આ તીર્થસ્થાન આસ્થાનું એક કેન્દ્ર છે. કચ્છના નાના રણમાં ઝીંઝુવાડા પાસે આજે એક મોટું તીર્થધામ બની ગયું છે. દાદા વછરાજ સોલંકી ગૌરક્ષક તરીકે ઓળખાય છે અને હડકવા નામનું જેને ક્યારેક કૂતરું કરડવાથી જેને હડકવા થયો હોય એને હાંકી કાઢવા માટે, એટલે કે એને ભગાડવા માટે એમની પૂજા કરવામાં આવે છે.
તેમનું સમાધિ સ્થાન સમી તાલુકાના કોડધા ગામમાં રણના કાંઠે આવેલું છે. લાખો લોકો, લાખો ભાવિક ભક્તો આજે પણ જે શ્રદ્ધા જ્યાં છે ત્યાં શંકા નથી, જેને શંકાની સતરિયું ખોલી કાળજ એના હંમેશા કોરા રહ્યા. અને આજે પણ લાખોની માનવ મેદની જ્યાં જ્યાં ઈશ્વરીય સ્થાન છે મિત્રો. સૌરાષ્ટ્રને મારી પાસે ટુકડો ને હરી ટુકડો આજે અન્ન ક્ષેત્રે ચાલુ છે. અને આ સૌરાષ્ટ્ર બહાર નીકળો તમને કોઈ ભાવે નથી પૂછવાનું, પણ આજની આપણી જે દેહાણ જગ્યા છે, ગુજરાતની જે ધરતી છે, તાસીર આપણી અલગ છે ભાઈ, કે ભજન અને ભોજન બેનો સમન્વય અહીંયા જોવા મળે છે. એટલે આજે લાખોની માનવ મેદની એમ કહેવાય કે પોતાની માનતાઓ લઈ અને ચૈતર મહિનામાં એના મેળો ભરાય છે. અસ્તુ, આવા અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલમાં બન્યા રહો. જય માતાજી, જય વીર દાદા વછરાજ.